સમગ્ર દેશમાં ગણેશોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે સરકાર દ્વારા પીઓપીની મૂર્તિઓ પર પ્રતિબંધ લગાડવામાં આવ્યા બાદ ઇકો ફ્રેન્ડલી મૂર્તિઓ તરફ આયોજકો વળ્યા છે. ત્યારે ગીર સોમનાથ જિલ્લાના વડામથક વેરાવળમાં છેલ્લા 15 વર્ષથી ઇકો ફ્રેન્ડલી ગણેશ બનાવવામાં આવી રહ્યા છે. આ વખતે પણ સંપૂર્ણપણે ઇકો ફ્રેન્ડલી ગણેશજી બનાવાયા છે. 3000 જેટલી લોલીપોપ, મુલતાની માટી સહિત અન્ય ખાદ્ય પદાર્થો તેમજ ડ્રાયફ્રૂટ સાથે ગણેશજી બનાવવામાં આવ્યા છે, જેમનું વિસર્જન બાદ પણ પાણીમાં રહેતા જીવસૃષ્ટિને ખોરાક મળી શકે અને કોઈ પણ જીવસૃષ્ટિ કે વાતાવરણને નુકસાન ન થાય તે માટે સતી મા ગ્રુપ દ્વારા સંપૂર્ણ ઇકો ફ્રેન્ડલી ગણેશજી બનાવાયા છે, જેમાં ડ્રાયફ્રૂટના ગણેશ, બિસ્કિટના ગણેશ, ખારેકના ગણેશ સહિતની ચીજ વસ્તુઓ જે ખાદ્યના ઉપયોગમાં આવે તેનાથી ગણેશ બનાવ્યા છે. ત્યારે આ વખતે લોલીપોપના ગણેશજી લોકોના આકર્ષણનું કેન્દ્ર બન્યા છે.
દર વખતે ગણપતિ અલગ અલગ કરીએ છીએ, જેમાં ક્રમશઃ માવાના બનાવેલા છે એક વર્ષ, એક વર્ષ ખજૂર પાકના બનાવેલા છે, એક વખત કાજુ બદામ ડ્રાયફ્રૂટના બનાવેલા છે. એવી રીતના ચાલતું જાય. અને દર વર્ષે અમે ઇકો ફ્રેન્ડલી જ ગણપતિ બનાવીએ છીએ, જેથી કરી કોઈ પર્યાવરણને નુકસાન ન કરે. લગભગ આઠેક દિવસ જેવો સમય લાગ્યો છે, જેમાં થર્મોકોલ, લાકડાની પટ્ટી અને મુલતાની માટીનો ઉપયોગ કરી સ્ટ્રક્ચર તૈયાર કરી અને પછી લોલીપોપ લગાડવામાં આવ્યો છે.
પ્રતિમા ગ્રુપ તરફથી આ દર વર્ષની જેમ ઇકો ફ્રેન્ડલી ગણપતિ બનાવવામાં આવ્યો છે. આ વખતે અમારા ગ્રુપના છોકરાઓને વિચાર આવ્યો કે આપણે કંઈક અલગ બનાવીએ, એટલે આની અંદર થર્મોકોલ અને મુલતાની માટી વાપરી અને લોલીપોપનો ગણપતિ બનાવવામાં આવ્યો છે.